આજની ગુજરાત જોડો જનસભામાં અહીંયા ઉપસ્થિત મંચસ્થ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે આ વિસ્તારના સંગઠન મંત્રી એવા કમલેશભાઈ પટેલ આ વિસ્તારના વલસાડ જિલ્લાના પ્રમુખ એવા જયેન્દ્રભાઈ ગામિત પૂર્વ પ્રમુખ એવા જીતુભાઈ દેસાઈ સાથે લોકસભાના ઇન્ચાર્જ એવા રાજુભાઈ સાથે આજે જેમણે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા તમામ વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ સૌને મારા જોહાર વંદન કરું છું સૌને મારા નમન કરું છું હવા સાહેબ ડોક્ટર જયપાલસિંહ મુંડા અને એવા લોકોએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે નહીં કે નરેન્દ્રભાઈ મોદીના કાયદા થી કે અમિત શાહના કાયદાથી ત્યારે સાથે આજે સંવિધાન ખતરામાં છે તો એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું એ લોકો આપણને મત મંદિર મસ્જિદની વાત કરશે આપણે રોજગારની વાત કરીશું

એફ અંતર્ગત સિક્કિમમાં આજે કાયદા લાગુ થયા છે ત્યાં આજે કોઈ પણ પ્રોજેક્ટ આવે હાઈ ટેન્શનની લાઈન આવે જીમડીસી આવે જીઆઈડીસી આવે કોરિડોર કાઢવો હોય ઢેમ બનાવવો હોય તો ત્યાં સૌપ્રથમ ત્યાંની ગ્રામ સભાને સંમતિ લેવી પડે છે તે વ્યક્તિની સંમતિ લેવી પડે છે ત્યાંના લોક સુનાવણી કરવી પડે છે અને લોક સુનાવણી થયા બાદ ત્યાં પ્રોજેક્ટ નાખીશ બને છે સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય ચાહે દસ હજાર કરોડ નો પ્રોજેક્ટ હોય પણ અનુસૂચિત સિક્સ સીડ્યુલ સિક્સ માં ત્યાં જો ગ્રામ સભા સંમતિ નહીં આપે તો કોઈ પણ કલેક્ટર હોય કોઈ પણ એસપી હોય કોઈ પણ સરકાર હોય એની પોલીસ ની ત્યાં કોઈ પાવર ચાલતો નથી ગ્રામ સભા પાવર ચાલે છે

રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ને જોડતો આ બોર્ડર કેન્દ્રશાસિત પ્રદેશને જોડતો આ વિસ્તાર બંધારણની કલમ બસો ચુમ્માલીસ ની પેટા કલમ તેર અંતર્ગત અનુસૂચિ પાંચ માં આવે છે ઓગણીસો છન્નું નો પૈસા ક્યાં લાગુ છે છતાં આ ગુજરાત સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી આદિવાસીઓને સત્તાની રૂપે પોલીસ ઉપયોગ કરીને વહીવટી તંત્રનો ઉપયોગ કરીને અમારા લોકોને રણજાડી રહી છે અમારી કુદરતી સંપદા અમારી ખનીજ સંપદા અમારી જમીન જળ જંગલ અને ખનીજો આજે છીનવાયા રહ્યા છે ત્યારે આપણે બધાએ જાગી જવાની જરૂર છે મિત્રો આજે તમે જોઈ લો આ વિસ્તાર અનુસૂચિ 5 માં આવે છે વલસાડ ડાંગ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રનું નાસિક હોય નવસારી હોય તાપી હોય ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો ફંડ જાહેર કર્યો એકસઠ ગામોની છ હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે ડૂબવાની છે ત્યારે આપણે ઘણા વિરોધ કરીએ કે ભાઈ અમને આ સાત નથી જોઈતા અમારે આ નથી જોઈતું પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો એમના પોલીસ અધિકારીઓ ના દમન થી આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે ત્યારે એકસઠ ગામના લોકોને અમે કહેવા માંગીએ છીએ અમે જે વખતે પાર તાપી નર્મદા લિંક ની આ વિસ્તારમાં વિરોધ થતો હું પોતે આપી અમે વ્યારા ની સભામાં પણ હતા અમે સભામાં પણ હતા અમે સોનગઢ સભામાં પણ હતા અને આવનારા દિવસોમાં જો અમારા એકસઠ ગામના લોકો હેરાન કરવામાં આવશે તો આ વિસ્તારમાં આર લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છીએ ત્યાં સુધી અમારે દેશના વિકાસ માટે ભોગ આપવાનો અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી દેશના વિકાસ માટે જીઆઈડીસીની જરૂર પડી જીએમડીસીની જરૂર પડી નહેરોની જરૂર પડી રોડ રસ્તાની જરૂર પડી હાઈ હાઇટેન્શન લાઈનોની જરૂર પડી થર્મલ પાવર માટે જમીનની જરૂર પડી ત્યારે અમારા આદિવાસી સમાજને અહીંયા એમના કામથી ઉઠાડી દેવામાં આવ્યા

પોલીસ અધિકારીઓ આપણા વ્યવસ્થા માટે આપણે રક્ષણ માટે અહીંયા અહી છે પણ હું એટલું જરૂર કહીશ કેટલાક પોલીસ અધિકારીઓ આ સરકારનો હાથો બનીને અમારા આદિવાસી સમાજ ખોટી રીતે દંડે છે અમારા ખેડૂતો સાથે લાઠીચાર્જ કરે છે અમારા યુવાનો પર ખોટા કેસ કરે છે ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છે અમારો સમાજ આજે જાગી ગયો છે આદિવાસી જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈટ પર મૂકશે એ દિવસે અહીંયા આર પારની લડાઈ થશે એ દિવસે આ સરકારને અમે અમારા આદિવાસીની તાકાત બતાવી દઈશું ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું અમારે ક્યાં સુધી આવેદન આપવાના ક્યાં સુધી નિવેદન કરવાના

એક સામાન્ય બાબતમાં મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દીધા અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એસી દિવસ સુધી મને જેલમાં મને યાતનાઓ આપવામાં આવી મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું દુઃખ આપવામાં આવ્યું મારા આગેવાનો દુઃખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધો અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા એમની સામે અમે લડવાના છે અમે લડવાના છે જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બની સમાજનો મતભેદ તરીકે ઉપયોગ કરે છે ત્યારે એવા નેતાઓ એવા સાંસદો એવા મંત્રી તંત્ર અમે બનવા નથી આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમે અમે માંગીએ છીએ જેલમાં જઈશું પણ અમે લડીશું ત્યારે સાથીઓ તમે જોયું હશે હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો મારા મોબાઈલો જમા હતા એ મોબાઈલો મેં છોડાવ્યા અને વિડીયો જોયા તો આ વિસ્તારના એક સાંસદ એમણે નિવેદન કર્યું કે ચૈતર વસાવો ગયો એ બે વર્ષ સુધી છૂટવાનો નથી એને કાચનો ગ્લાસ માર્યો ફલાણું કર્યું એની રાજનીતિ પૂરી કરી નાખી અમારી સરકારે ત્યારે માંગુ છું તુમકો કા લગતા નહી લોટ જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં અમકો ક્યાં અંડુ પંડુ ગંડુ છંડુ સમજ કે રખાય ક્યાં મોટા સરકાર એમની પોલીસ એમની તંત્ર એમનું કલેક્ટર એમની એસપી એમની કોર્ટ કચેરી એમની એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે પણ જ્યાં સુધી મારા વડીલોના અમારા પર આશીર્વાદ છે મારી માતા બેનોના આશીર્વાદ છે મારા યુવાનો ના પર સહકાર છે આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી ત્યારે સાથીઓ જેલ છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ના ભાજપના ભાજપ ના ઇશારે ખોટા સગવંદનામા રજૂ કર્યા કે ચૈતર વસાવા ને અંબાજી ઉમર ગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી ફેરમાવો ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોડે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશ બંધી છે આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો જઈ નથી શકતો તમે વિચાર કરો જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે ત્યાં મારું ગામ છે ત્યાં મારો પરિવાર છે અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતું અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે આદિવાસીઓને ભેગા કરે નેત્રમાં અને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલો મારે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમારા પર દબાણો લાવે મંત્રીઓ બનાવીશું તંત્રી બનાવીશું પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટી ના પાણી નથી કે આ તમારા ચૈતર વસાવા ને લોકો ખરીદી શકે સાથીઓ તમે જોયું હશે નરેન્દ્રભાઈ મોદી જ્યારે 30 અને 31 ઓક્ટોબર ના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ 15 દિવસમાં એક એ જિલ્લાના ડેડિયાપાડામાં આવવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે ત્યારે સાથીઓ અહીંના સાંસદ અહીંના મંત્રી નરેશભાઈ પટેલ એમણે કીધું કે અમારી સરકાર 150 મી જન્મ જયંતિ ઉજવી રહી છે રથ યાત્રા એમણે કાઢી વાહ વાહ એમણે લૂટી ત્યારે મેં એમને પૂછવા માંગુ છું તમારા વડાપ્રધાન તમારા ધારાસભ્ય સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી ભિક્ષા મુંડાને ફુલાર કરવા કરે છે કેટલા વર્ષથી તમે કરો છો અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી ભિક્ષા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે ડેડિયાપાડામાં મોદીજી આવ્યા પાંચસો કરોડ નું બજેટ આદિજાતિ ના વિકાસ માંથી લેવામાં આવ્યું એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી પોલીસ આવી અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું પણ આ ચૈતર વસાવા એમની પાંચસો કરોડ ની પબ્લિક ની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખો ની પબ્લિક ભેગી થઈ ગઈ એ આપણી તાકાત છે ત્યારે એ સાંસદ ને કેવા માંગુ છું એ મંત્રીને કેવા માંગુ છું એમના મુખ્યમંત્રીને કેવા માંગુ છું ઢેડિયાપાડામાં આવીને જે નરેન્દ્ર મોદીજી એ અર્પણ કર્યા એ પ્રતિમા ની સ્થાપના જયારે હું કરતો તો તમારા સાંસદે વિરોધ કર્યો તમારા આરએસએસ ના લોકો વિરોધ કર્યો અને અમે જે પ્રતિમા સ્થાપી ત્યારે આજે તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા હતા એ અમારી તાકાત હતી કે અમે બિરસા મુંડાના વિચારોને ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાનને ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિ તમે જોઈ લો ખેડૂતો એક બાજુ દિવસે ને દિવસે ગરીબ થતા જાય છે અમીરો અમીર થતા જાય છે ખેડૂતો પોતાનો પાક આખી વરસ દરમિયાન પરિવાર સાથે ખેતી કરે ઝેરી જાનવરોથી લડે વન્ય પ્રાણીઓથી લડે મોગા મોગા બિયારો લાવે દવા લાવે મજૂરી લાવે અને જ્યારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડમાં બેસીને આપણા લોકોનું શોષણ કરે છે એક બાજુ સરકાર ટેકાના ભાવ કપાસના સોળસોને બાવીસ રૂપિયા જાહેર કરે અને આપણા ખેડૂતો નાખવા જાય તો મણના ના મળે એક બાજુ સરકાર મકાઈ ના ક્વિન્ટલ એકવીસો રૂપિયા ટેકાના ભાવ જાહેર કરે અને આપણા ખેડૂતો માર્કેટમાં નાખવા જાય ત્યારે એને સત્તરસો રૂપિયા મળે ત્યારે આ સરકાર એમએસપી ના નામે સીસીઆઈ કેન્દ્રો ના નામે આપણા લોકો શોષણ કરે છે એના માટે પણ આવનારા દિવસોમાં આપણે પીએમસી નો ઘેરાવો કરવો પડશે તો કરવા માટે બધા તૈયાર રહેજો સાથીઓ પાવર ગ્રીડ જેટકો વાળા જાણે પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જીસીબી લાગવીને ટાવરો ઊભા કરવાનું કામ કરે છે ત્યારે આ જેટકો વાળાને પણ કહેવા માંગીએ છીએ એમના ઇશારે કામ કરતા કલેક્ટરને પણ કેવા માંગીએ છીએ એમના ઇશારે કામ કરતા એસપીને પણ કેવા માંગીએ છીએ આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છો એનું ઉલ્લંઘન કરીને સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો ખનીજો છીનવાઈ રહેલા છે જળ જંગલ જમીન સંસાધનો આપણા છીનવાઈ રહેલા છે સંસ્કૃતિ પર અતિક્રમણ થઈ રહેલું છે વૈશ્વિકરણના નામે ઉદ્યોગીકરણના નામે ધર્માં નામે ભંતરના નામે જેવાસીઓ સાબિતી કરવા માટે આપણે પંદર પંદર પુરાવાઓ આપવા પડશે ત્યારે મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનો ને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા એનું પણ જતન કરવા માટે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે સાથે સાથે એટલી વિનંતી આજે કરું છું અમે બધા યુવા સાથીઓ ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અધિકારીઓની લડાઈ લડવા માટે ખેડૂતોની લડાઈ લડવા માટે યુવાનોની લડાઈ લડવા માટે મહિલાઓની લડાઈ લડવા માટે આદિવાસીઓની લડાઈ લડવા માટે દલિતો હોય વંચિત હોય પીડિત હોય માઇનોરિટી હોય કે ઓબીસી હોય બધાની લડત લડવા માટે અમે નીકળ્યા છે તમારો સાથ અને સહકાર જોઈએ છે જે લોકો સારા છે સારું કામ કરવા માંગે છે લોકોની સેવા કરવા માંગે છે એવા તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવો આપણે બધા સાથે રહીને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં તમે લડો જીતો સત્તામાં આવો આવનારી વિધાનસભા લડો અને બે હાજર સતાવીસ માં ગુજરાત ની વિધાનસભામાં આપણે પરિવર્તન લાવીને આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ આજ આપને વિનંતી કરું છું એક બાજુ સરકારને ડર છે સરકારે અમારા આંદોલનો જોયા ખેડૂતોના આંદોલનો જોયા અને સરકારે મંત્રીમંડળ બદલી નાખ્યું દિલ્હીથી આખી ગુજરાતની સરકાર ચાલે છે ત્યારે નવા